આજની યુવા પેઢી ભણતર સાથે કલા આર્ટમાં જોડાય તેમજ પોતાનામાં રહેલું હુનર બહાર આવે તે હેતુથી સુરેન્દ્રનગર જિલ્લાના Dhrangadhra સ્થિત જવાહર નવોદય વિદ્યાલયમાં દસ દિવસનો Woodencraft workshop યોજવામાં આવ્યો હતો. ટ્રેનર તરીકે વુડન આર્ટિસ્ટ શંભુભાઈ દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવી હતી, જેમાં wooden game, wooden art, wooden રમકડા, વુડન રેખાચિત્ર, પેઇન્ટિંગ પારંપરિક તરીકાથી અને આધુનિક રીતે પણ બાળકોને શીખવવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ધોરણ નવથી બારના ત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લઈ વુડન એક્ટિવિટી કરી હતી. સ્કિલ India મિશન એ ભારતીયોને ગમે તેવી કટ્ટર હરીફાઈમાં પણ ટકી શકવાની કુશળતા આપવા માટે હાથ ધરાયું છે, ત્યારે વિદ્યાલયના બાળકો દ્વારા લાકડામાંથી વિવિધ કૃતિઓ બનાવવામાં આવી હતી.
यहाँ पे हमें पिछले दस दिनों से वुड क्राफ्टिंग सिखाई जा रही है, जिसमें हम बहुत इंटरेस्ट ले रहे हैं और हमें बहुत मज़ा आ रहा है सीखने में। यहाँ हमें अलग अलग मशीनों, अलग अलग तरह की चीज़ें सिखाई जा रही है, जिसमें वो लकड़ी को काटना, उनसे अलग अलग चीज़ें बनाना, उनसे अलग अलग चित्र को हम बना रहे हैं और इसमें हम और निपुण हो गए हैं, जिससे हमें भविष्य में और इस फील्ड में हम आगे बढ़ सकते हैं और कुछ सीख सकते हैं।
પીએમ જવાહર નવોદય સ્કૂલમાં બાળકોમાં રહેલી પ્રતિભા અને સ્કિલને બહાર લાવવા માટે પંદર દિવસનો મારો વુડન આર્ટનો કેમ્પ છે અને અહીં નવથી બાર ધોરણના બાળકો અહીં મારી પાસે શીખવા આવે છે અને ઘણું ખરું સારી રીતે તે શીખી રહ્યા છે. અને આ પારંપરિક તરીકાથી અને નવી આધુનિક તરીકાથી, બે તરીકાથી હું બાળકોને અંદર રહી પ્રતિભા અને સ્કિલને બહાર લાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. અને બાળકો પોતે પણ એટલા એક્ટિવ છે અને શીખવામાં એમને એટલો બધો રસ છે કે પોતે પણ જાતે ઘણી સારી સારી વસ્તુઓ પોતે બનાવી રહ્યા છે અને શીખી રહ્યા છે.